ખલીલ ધનતેજવી સાહેબની સુંદર રચના. રગ રગ ને રોમ રોમથી તૂટી જવાય છે, તો પણ મજાની વાત છે કે જીવન જીવી જવાય છે. વરસાદ શું કરે કે છત્રીએ શું કરે, બીજાને કોરા રાખવા પલળી જવાય છે. આંખોના ઇલાકામાં રહો એક બે દિવસ, ત્યાંથી તો પછી દિલ સુધી પહોંચી જવાય છે. દરિયો તરી જવાનું વિચારું હું રોજ, અને દરરોજ એ જ વિચારોમાં ડૂબી જવાય છે. પડકાર સામે હોય તો અડીખમ ઊભો રહું, પણ આ લીસી સુવાળી વાતોમાં લપસી જવાય છે. ખાલી ગઝલ હોય તો ફટકારી મારીએ, કૌશલ, ખાલી ગઝલ હોય તો ફટકારી મારીએ, આ તો હૃદયની વાત છે, હાંફી જવાય છે.